મમ્મી હું કરું તું?
બોલો બેટા આઈ આ જો ને આજ તો ઘંટી ચાલુ કરી હતી ઘઉંનો લોટ દળવા જો.
પછી ખાવાનું નહીં બનાવ્યું તું એ?
ખાવાનું બનાવ્યું તૈયાર કરી રાખ્યું શાક ને એવું હજી વઘારવાનું હો. ઘંટી ચાલુ કર્યું એટલે દહીણું કરવાનું હોય પેલા ઘઉં ચાળીને પછી નાખવા પડે ને.
હા.
અને આ શ્યામના સ્કૂલમાં મિટિંગ હતી ને એટલે સ્કૂલ નહીં જવાનું. એટલે એટલે મેળ આવી ગયો તાણ.
એટલે હા આજ તો શાંતિ.
આ સોનતી સોનતી કોમ થાય તો એ વધુ ના આવે.
હવ.
વેળા થઈ રહી છે.
બસ હવે દડાય જશે આપડે આપડું કામ કરવાનું.
હવે દળાય તાણ આપણે ખાઈ લઈએ. એટલે પોતું મારીએ એટલે ઘર ચોખ્ખું થઈ જાય ને.
હમ.
ચાળી થેલી ભરી દીધા તા ઘઉં.
હમ બરાબર લેડો તા હવે ખાઈ લઈએ.
હેડો શાક વઘાર દઈએ.
બોલો. શાંતિ? લેડો ખાવાનું બનાવાનું હોય હેડજો.
તાર પપ્પા આયા હતા મેં કીધું તમે શાકનો વઘાર મેલો હું આવું હાલ જ. પણ એ કે ના તું બનાય મેથી બટાકા તું હારા બનાવે. આજ તો હું ભાજી બનાવવાની એના.
હા. ભાજી?
હા.
પાઉભાજી?
પાઉભાજી નહીં.
તો
મેથી બટાકાનું શાક હોય ને એને ભાજી કહેવાય.
એવું હોય લીલી ભાજી.
આજે આદુ લસણ મરચા બટાકું તૈયાર જ કર્યું.
બરાબર.
એક બાર શાક વઘારું એક બાર ફટાફટ રોટલી કરું.
અને ગો આ રોટલો એ ભાગીને મૂક્યો હોય.
હ તે રોટલો એ વઘારવાનો બાકી હજુ ગરમ ગરમ.
આજ તો શામના જવાનું નહીં એટલે વાંધો નહીં.
હા એટલે જ ને.
હવ. પપ્પા એ આવી ગયા આજ તો રોધવાનું બાકી હ.
તાર પપ્પા આઈ ગયા તે. હાલ જ આ બધું વસ્તુઓને ગરમ જ ખવાય જો રોટલો એ ગરમ ખવાય મેથી બટાકા હવ વઘારી
લે હું રોટલો વઘારી આલું? હા? તો બીજું આવું હ?
હવ એને હું કેવાય
વાહ.
એને શું કહેવાય?
હમ. કબર
તબડકું ના કેવાય.
જે કહેવાતું હોય પણ એવું હ? જાહેર જાય હું વઘારી
હાલો તા.
આપું હાલ બે સેકન્ડ આ તેલ ગરમ થવા દો હાલ ફટાફટ.
આલું. મેથી બટાકો?
હા.
હાર ભાવ મને
ભાવો તો મેથી તો હારી એક નંબર.
મેથી
મેથી તો શરીર માટે બહુ ગુણકારી.
તો તાણ મને મેથી તો ભાવ હ મેથી બટાકા બંને વિદ્યાને ભાવ.
વિદ્યાને ભાવે ને બધાને ભાવે.
હવ હમ.
મજા આવી.
આમ તો એક વાર પેલા રોટલી કરી દઉં રોટલો પછી વઘાર દઉં.
ક્યાં?
પેલા શાક રોટલી કર દે.
ચમ તે રોટલાને તો હા રોટલાને તો ચડતો વાર ના થાય એટલે.
હા એવું કરે.
હા.
મેથી બટાકા પેલા બનાવી દે પછી રોટલી બનાવી દે પછી
એ તો બાજુમાં ઊભા ઊભા હલાય હલાય જ કરવું પડે એટલે સાઈડ પર રોટલી થઈ જાય મારે.
હા હા આવડા આવડા કરો હો, ઉતાવળ નહીં હો.
ઉતાવળ નહીં બસ તમને ખબર હતી સેમના જ રજા એટલે તમારે તો વાંધો ના આવે.
શાંતિ ઉતાવળ નહીં શાંતિથી બનાવ.
આ પહેલી રોટલી કરીને ગાયની કાઢ લઉં. એટલાનું તેલ ગરમ ના આવે સવારથી એના એ જ ચાલુ હોય એને તમે કોલેજ જઈને આવતા રહો.
ઘંટી કરી હોય એટલે કોમનો પાર જ ના આવે.
હું મમ્મીને પાર ના આવ્યું હોય.
વાત સાચી કોમ બહુ કોમ.
બનાય હો.
હાલ જ.
ઘંટી જોઈ આવ.
ના ના એને જોવાની જરૂર નહીં હવે એ તો ઓટોમેટિક બંદે થઈ જાય.
હા એવું હા હું બેવ.
હવ. બેહો તમે તાર. ફોન મચેડો.
હા બેઠી
તમારે તો કાયમ એવું જ હોય.
પણ.
જલસા. અમાર ચેમ જલસા નહીં હોતા લ્યા.
તમારે જલસા જ છે
જતા રે જવાબ આપવો પડે ને એટલે.
થઈ ગયું તેલ જો રે ફૂટવા મંડી.
હા એ ફૂટો ને બધી ફૂટી જાય ને બેટા.
હમ.
એટલે જીરું નાખવાનું હોય.
નકો તાને હેડો.
ફૂટો હજી વાર લાગે.
ફૂટી જઈ.
હા મને ખબર જ હોય.
જો બધી.
ફૂટી જાય ને ઉપર આવી એટલે ફૂટવા માંડી. બે હાથે ફટાફટ થઈ જાય. આ બધું તમે વહેલા વઘારાય ના ઠંડુ થઈ જાય તો ના ભાવો. આદુ લસણ મરચા નાખી દીધા.
બરાબર.
આ એક બટાકું.
બટાકુ.
તું વિદ્યા બે કેરના નતા કે કે કરતા.
ઓહો.
તો મમ્મી અમારે ખાવું હો અમારે ખાવું હો.
એટલે બનાવી દીધું.
એટલે બનાવ્યું.
બરાબર.
મેથી બે ભારી લાવી હતી. આ મીઠું નાખીએ એટલે ફટાફટ ચડી જાય.
હમ. બટાકો ચડવા દેવાનું પછી મેથી નાખો.
બટાકું ધીમા થોડું ચડવા દેવાનું અને પછી મેથી નાખી દેવાની. મસાલા પછી કરવાના બેટા.
હારું.
આ પેલી રોટલી થઈ ને શ્યામના આજ રજા બોલાવજે આજે બેટા.
હમ. હારું હારું હેડો તા.
શ્યામ લે નેચે આપે ગાયની.